અમે આવી ગયા છીએ sport કોમ્પ્લેક્સ છે અને લગભગ બીજો નંબર આવ્યો છે. તો આમ કર બે હાથે. Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો આજે નેમીબેનની judo ની મેચ છે Khel mahakumbhમાં, તો sport કોમ્પ્લેક્સે જવાનું છે. તો અત્યારે આવ્યા છીએ આપણે સ્કૂલે. તો અહીંયા થોડીક પ્રોસેસ છે, ફોર્માલિટીઝ પૂરી કરીને આપણે sport કોમ્પ્લેક્સે જઈશું અને ત્યાં આપણે judo ની મેચ જોઈશું નેમીબેનની. મોઢામાંથી ધુવાડા નીકળે છે બધા. આપણા સુનિલ સાહેબ જે કોચ છે એ બધા બાળકોના ફોટા પાડે છે. ચાલો તો રિક્ષામાં બધા બાળકો બેઠીને રવાના થઈ ગયા છે. આપણે પણ બાઇક લઈને નીકળીએ. ચલો તો અહીંયા sport કોમ્પ્લેક્સે પહોંચી ગયા છીએ. સવાર સવારનો ટાઈમ છે, આઠ વાગ્યા છે. ચાલો તો અમે આવી ગયા છીએ sport કોમ્પ્લેક્સ છે અને અહીંયા આપણે judo, ટેકવેન્ડો, Karate અને બધી Khel mahakumbh થ્રી પોઈન્ટ ઓની tournament ઓ બધી ચાલે છે, મેચો ચાલે છે. તો આજે અમારા નેમીબેનની મેચ છે, તો આવ્યા છીએ. અને આજે છે judo ની મેચ અંડર ફોર્ટીનની, I think under fourteen છે. અને જે નેમીબેનનો વારો છે, નેમીબેનની મેચ છે, તો આપણે અમે જોવા આવ્યા છીએ અહીંયા. ચાલો તો બધા અંદર વહી ગયા છે, આપણે ધીમે ધીમે અંદર જઈએ હવે. આ છે આપણો દોડવાનો ટ્રેક અને ફૂટબોલનું મેદાન. અત્યારે બધા ફૂટબોલની મેચ રમે છે અને બાકી બધા દોડે છે અને વોકિંગ કરે છે. જુડેગા ઇન્ડિયા, જીતેગા ઇન્ડિયા. જો અહીંયા બધા ફૂટબોલની મેચ રમે છે, અમુક હાલે છે. અત્યારે આપણે અંદર જઈએ અને આપણી છે વીઆઈપી એન્ટ્રી. અંદરનો માહોલ કંઈક આવો છે. એક સાઈડ બોયઝની Karateની મેચ ચાલે, એક સાઈડ ગર્લ્સની ચાલે છે. judoની મેચ ઉપરના માળે છે. આની પહેલાં આવ્યા હતા, અત્યારે નેમુબેનનો વજન થોડોક વધી ગયો હતો એટલે મેચ નહોતા રમ્યા. વખતે જોઈએ હવે શું થાય. ये रहा हमारा judo हॉल, इधर से एंट्री करेंगे। અહીંયા અંદર judoના હોલમાં દિવાલ ઉપર અલગ અલગ ઘણી પેઇન્ટિંગ લગાડેલી છે, જેમાં judoના અલગ અલગ દાવ દેખાડવામાં આવ્યા છે. અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન એમ બધા અલગ અલગ વજનની કેટેગરી વાઇઝ બધાને ડિવાઈડ કરે છે. તો બધાને બેહાડી દીધા છે અને હવે મેચ ચાલુ થશે.
દોરા કે જે કંઈ પહેર્યું હોય તો રમતા પહેલા બધું કાઢી.
નેક્સ્ટ બાઉટ.
નિમિષા માર માર પાછળ. ઊંધી થઈ જાય, ઊંધી થઈ જાય, ઊંધી થઈ જાય બસ.
માથે નીકળી ગઈ, નીકળી નીકળી ગઈ.
નિમિષા પાછળ.
ભગવતી માર.
માર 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 માર.
લે લે.
નિમિષા પાછળ.
લે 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 લે.
બસ આમ ફરી રાવ, આમ ફરી રાવ.
અજમેર ઇકો. વાજારી વ્હાઈટ કલરમાં વાજારી. વાજારી વાસ્તે ઇકો માથે.
ના કે મેં તો હું નીચે જઈને આ છોકરી બધી હતી. હા, એટલે મેં જઈને પૂછ્યું, મેં કીધું પાલગનાનું કોઈ છે? મેં કીધું ના કોઈ.
માથે. માથે.
બસ બસ. પગ પગ બહાર કાઢ. હાલ આવી જાય, લઈ દે, લઈ દે, બસ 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 બસ.
કમરથી પકડ, કમરથી પકડ. હાલ ખેંચ. હાલ આવી જશે. બસ. દબી રાખ, દબી રાખ, દબી રાખ. હા, પગ કાઢ લે. માર દે, માર દે.
હમ હવે કાંઈ હે નહીં.
માર દે સોનલ, કાઢ, કાઢ.
હવે નહીં.
નજીક જઈ, નજીક જઈ, ના માર દે.
ચાલો, તો નેમીબેનની ફાઇટ પતી ગઈ છે અને લગભગ બીજો નંબર આવ્યો છે, તો એ આપણે સાહેબ હારે કન્ફર્મ કરી લેશું. નેમલો અહીંયા નાસ્તો કરે છે અને આ બાજુ Karate ની મેચ ચાલે છે. જો આપણા નેમીબેન ખાવા મળ્યા છે. હવે ફાઇટ રમીને રમીને થાકી ગયા. હે, રમી રમીને થાકી ગયા, ભૂખ લાગી ગઈ. હમ શું ખાય છે તું?
હમ.
પૌવા બટાટા ખાય છે આપણા નેમીબેન. અને અહીંયા લે છે Karate ની મેચ. મેચ જોતા જોતા નાસ્તો થાય છે અત્યારે. મજા આવી ગઈ? હે, શું મજા આવી? બીજો નંબર આવ્યો તારે? સાહેબે કીધું તને બીજો નંબર આવ્યો? હે?
હા.
જો, અહીંયા બધી Karate ની એની મેચ ચાલે છે અને ઉપર judo ની બધી મેચ ચાલે છે. અમે જઈએ છીએ નીચે, આપણે બહાર આંટો મારવા. આવે એક નેવું ગરમી થઈ ગઈ છે અને
રમી.
રમી રમી હવે કંઈક ફ્રેશ હવા આવી છે. અંદર બધી ગરમી થતી હતી. શું છે, ઠંડીના એસી બધા બંધ હોય ને. અને જો અહીંયા તો બધું આખું ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે. ચાલ, નીચે એક આંટો મારતા. નેમું, તને સિંહ બતાવો. હાલ તો, હાલ આગળ આગળ દોડ. એ અહીંયા જોઈ ઊભો જો. હા હા, ઊભી રહી જા બાજુમાં. આમ કરતા, એની જેમ કરતા, આમ કરતા. હા, બે હાથે આમ કર, બે હાથે. આહ. જે જે બાળકો જીતી ગયા એ બધાને બેઠાડવામાં આવ્યા છે અને હવે એ લોકોને ફાઇનલ ફોર્મ આપશે, એ બધા ભરીને સબમિટ કરવાના રહેશે. ફોર્મ તો ભરાઈ ગયા છે, હવે ફોર્મ અહીંયા સબમિટ કરીને હવે ઘર તરફ રવાના થઈશું.
હાલો, તો બધી મેચ પૂરી થઈ ગઈ છે, હવે જાય છે ઘરે. ટાટા કહી દો. ચલો, તો judo ની બધી મેચ પૂરી થઈ ગઈ છે અને હવે ઘરે તરફ જઈ રહ્યા છીએ. અને આ અમારે નેવું ભાઈનો બીજો નંબર આવ્યો છે. તારો એક નંબર આવ્યો કે ત્રીજો નંબર આવ્યો judo માં?
હા.
ચાલો, તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, good bye.
Delivery in ten minutes. તો હા ગાઈઝ, બિગ બાસ્કેટમાં બધી વસ્તુ દસ દસ રૂપિયામાં મળે છે, મગાવી લેજો.
લેને હા. હવે શાંતિ, હવે સ્કૂલે જવાનું. રસ્તામાં એવું ડ્રીમ આર્ટ ને બાળકો કે આઈસ્ક્રીમ ખાવો છે, તો આઈસ્ક્રીમ ખાવા ઊભા રહી ગયા. આઈસ્ક્રીમ પતાવીને બે ટાબરિયાને સ્કૂલે મૂકીને ઘર બાજુ વહી જશે. અંદર સે ખાલી નીકળા. હમ તો લાવો, હાલો, એક્સચેન્જ કરી નાખો.